નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત ખબરમાં. મિત્રો, આજે આઠ દસ બે હજાર ચોવીસને મંગળવારના એક નજર કરીએ મુખ્ય સમાચાર પર. વરસાદ નવરાત્રિની મજા બગાડશે. નોરતા પછી આવશે વરસાદ અને વાવાઝોડું. ઠંડી પહેલાં ગરમી માટે તૈયાર થઈ જજો. સોળ વર્ષની ઉંમરે મોટરસાયકલ ચલાવી શકાશે. આ ત્રણ બેંકોએ એફડીના દરમાં કર્યો સુધારો. ખેડૂતોને મળશે નેવું ટકા સબસિડી. ગુજરાતમાં આ પાકોને ટેકાના ભાવે થશે ખરીદી. આ હતા આજના મુખ્ય સમાચાર. હવે સમાચાર વિસ્તારથી જોઈએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરીને તમને તમામ સમાચારની માહિતી મળી રહે. વાત કરીએ વરસાદ નવરાત્રિની મજા બગાડશે તે વિશે, તો નવરાત્રિની મજા વચ્ચે ખેલૈયાઓ માટે માઠા સમાચાર આવ્યા છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે નવરાત્રિમાં નવ, દસ અને બાર ઓક્ટોબરમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં હળવા કે મધ્યમ વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. આ ઉપરાંત હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ સાતથી નવ ઓક્ટોબરમાં વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલે ખતરાના સંકેત આપતા કહ્યું છે કે દસ ઓક્ટોબરે બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાની શક્યતા છે. તો વાત કરીએ નોરતા પછી આવશે વરસાદ તે વિશે, તો ગુજરાતમાં ફરી એકવાર વરસાદ વરસી શકે છે. જોકે હાલ ગુજરાતીઓ નવરાત્રિ ધૂમધામથી ઉજવી રહ્યા છે, પરંતુ છેલ્લા નોરતે સુરત, દ્વારકા સહિત ઘણા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળે તેવી શક્યતા છે. તો બીજી બાજુ વરસાદ બાદ રાજ્યના ભારે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે હાલ રાજ્યમાં કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, પણ છેલ્લા નોરતે એક એક સિસ્ટમ સક્રિય થઈ શકે છે એમ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ આગાહી કરી હતી. વાત કરીએ ઠંડી પહેલાં ગરમી વિશે, તો ચોમાસામાંથી રાજ્યમાંથી ચોમાસું વિદાય લઈ રહ્યું છે. આમ તો હવે શિયાળાની શરૂઆત થશે, પરંતુ તે પહેલાં થોડા દિવસ ગરમી પડશે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી થોડા દિવસ ભારે ઉકળાટ અને આકરો તાપ પડશે. તાપમાનનો પારો છત્રીસથી સાડત્રીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે. સાથે જ થોડા દિવસો હવે બે ઋતુઓ અનુભવ થશે, જેના કારણે રોગચાળો વધવાની પણ શક્યતા રહેલી છે. હવે વરસાદની શક્યતા નહીવત છે. વાત કરીએ સોળ વર્ષની ઉંમરે મોટરસાયકલ ચલાવી શકાશે તે વિશે, તો રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલયે મોટર વ્હીકલ એક્ટના મહત્વપૂર્ણ સુધારાનો પ્રસ્તાવ મૂક્યો છે. સગીર વયના ડ્રાઈવરોની સમસ્યાનો સામનો કરવા માટે મંત્રાલયે સોળથી અઢાર વર્ષની વયના લોકોને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે મહત્તમ પંદરસો વોટની મોટર પાવર સાથે પચાસ સીસી મોટરસાયકલ અથવા ઇલેક્ટ્રિક સ્કૂટર મોટરસાયકલ ચલાવવાની મંજૂરી આપવાનો પ્રસ્તાવ મૂક્યો છે. વાત કરીએ ઓક્ટોબર મહિનાની શરૂઆત સાથે જ કેટલીક બેંકોએ તેમના એફડી દરોમાં ફેરફાર કર્યો છે. Punjab National Bank, Punjab and Sind and Bank of Baroda તેમજ તેમના એફડી દરોમાં સુધારો કર્યો છે. આ બેંકોના ગ્રાહકોને હવે એફડી પર આઠ પોઈન્ટ ઝીરો પાંચ ટકા સુધી વ્યાજ મળશે. જોકે આ તમામ વ્યાજ દરો ત્રણ કરોડ રૂપિયાથી ઓછી એફડી પર લાગુ થશે. આ દરો એક ઓક્ટોબર બે હજાર ચોવીસથી લાગુ થઈ ગયા છે.
વાત કરીએ ખેડૂતો વિશે તો ખેડૂત મંત્રી શ્રી કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલે મોટી જાહેરાત કરી છે. આ જાહેરાત બાદ ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થશે. ખેડૂતોને તેમના બંધ થયેલા બોર શરૂ કરવા માટે નેવું ટકા જેટલી સહાય આપવામાં આવશે. સી આર પાટીલે કહ્યું કે રાજ્યમાં પ્રથમ તબક્કામાં ચોવીસ હજાર જેટલા બોર બનાવવાનો સરકારનો સંકલ્પ છે. સી આર પાટીલે કહ્યું કે જ્યાં વધારે પાણી ભરાય છે ત્યાં બોર બનાવવાની બનાવવાથી ઘણા ફાયદા પણ થશે. વાત કરીએ ગુજરાતમાં કયા પાકોની ટેકાના ભાવે ખરીદી છે તે વિશે તો ગુજરાતમાં લાભ પાંચમ બાદ અગિયારમી ઓક્ટોબરથી નેવું દિવસ સુધી મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી થશે. ચાલુ વર્ષે મગફળીના બમ્પર ઉત્પાદનને લક્ષ્યમાં લઈને કેન્દ્ર સરકારના ઉપયોગથી રાજ્ય સરકારનું વિશેષ આયોજન કરવામાં આવશે. ખેડૂતો તારીખ ત્રણથી એકત્રીસ ઓક્ટોબર સુધી ઈ ગ્રામ કેન્દ્રો ખાતેની નાફેડ ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરાવી શકશે.